મારું નામ પટેલ કરણ છે. લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડ્યો છે. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે.
આજે શું કર્યું તમે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે, એસપી કચેરી પણ, એસપી મેડમને પણ આવેદનપત્ર આપવાના છે.
नमस्कार। तो पेश है प्यार की कहानी काजल के रिवाज। तस्वीर में दिख रही ये जोड़ी अपने आप में ही प्यार की बहुत बड़ी मिसाल है। खुद से पहले हम और साथ में रहेंगे हरदम। में मानने वाली ये जोड़ी रब ने बना दी जोड़ों का श्रेष्ठ उदाहरण है। तो आओ मिलके दो दिल एक जान समान।